અત્યારે ભેગા થયા છે આદિવાસી, ખરેખર અમારા જે પંચાયતના આદિવાસી પંચાયતના જે અહીંયા ઘડી અમે બધા એક સંકલ્પ કરીએ છીએ કે આવતી લોકસભાની ચૂંટણીની અંદર જે પણ વોટિંગ કરવા ના જતો હોય એને પણ વોટિંગ કરવા મોકલો. વોટ કરવો જરૂરી છે. માટે દરેક ભાઈ બહેનોને વિનંતી છે કે આપણે આપણા ગ્રુપમાં ગમે ત્યાં પણ કરાવતા હોય તો ઇલેક્શન જરૂરી છે. ચૂંટણીનો આપણે વોટ આપવા માટે મત આપવા જવાનું જ છે.
આદિવાસી એક સમાન, એક તીર એક કમાન. આદિવાસી એક સમાન, એક તીર એક કમાન. આદિવાસી એક સમાન. ભારત માતા કી જય. વંદે માતરમ. જય જોહાર, જય જોહાર.
ચાંદા બધાને પેલા ચાંદા પેલા ફટાફટ ફટાફટ ચોખા લગાવે.
બોલો જોગણી માત કી જય. બોલો જોગણી માત કી જય.
હા, સદાને માટે અમારે
તમારા વડીલોના આશીર્વાદ.
પરિચય આપો.
જય જોહાર, જય જીએસ. મારું નામ વિપુલ ઘટાડ. હું આદિવાસી ભીલ ગુજરાત સંગઠનનો પ્રમુખ છું અને અત્યારે મારા સમાજમાંથી મને એક આમંત્રણ મળ્યું હતું. શ્રી આશા ભીલવાસ મણિનગરમાં મને આમંત્રણ મળ્યું હતું અને ગામના વડીલોએ મારું ઉમળકાભેર સન્માન કર્યું છે અને મા જોગમાયાની આરતીનો લાભ લીધો છે અને આખો સમાજ મારી સાથે છે.
મણિનગર.
જય જોહાર, જય જીએસ.
શું કહેશો, લોકસભાની ચૂંટણી આવી છે, દરેકે પોતાનો મતદાનનો સંકલ્પ લેવો જોઈએ અને અચૂક મતદાન કરવું જોઈએ.
મારા સમાજને મારી એક નમ્ર વિનંતી છે કે સમાજના જે પણ છે, દરેક ગામે ગામેથી મારા સમાજના વ્યક્તિઓને હું
અપીલ.
ચૂંટણી માટે આહવાન કરું છું કે દરેકે પોતાનો મત જરૂરથી આપવો જોઈએ અને લોકસભામાં જે અત્યારે ઇલેક્શન થઈ રહ્યું છે તો આપણે આપણા હક માટે મત આપવો જોઈએ.